માનવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર દ્વારા કરવામાં આવી અનોખી પહેલ, જેમાં સંસ્થા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માનવ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પરેશભાઈ વિરાણી તેમજ મંત્રી શ્રી દામજીભાઈ ગોટી અને સંસ્થાના સેવા સાથીઓ અને પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ તથા બહેનોએ વૃક્ષારોપણ કરીને સમાજને એક નવી દિશા તરફ લઈ જવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. તેમજ જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર દ્વારા પ્રજ્ઞાચક્ષુ લોકોને વધુમાં વધુ રોજગાર કઈ રીતે મળે એવા સંદેશ સાથેનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં હાલ આ સંસ્થા દ્વારા 15 જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને રોજગારી આપવામાં આવી રહી છે. તેમજ આગળના સમયમાં આ સંસ્થા દ્વારા વધુમાં વધુ પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને રોજગારી મળે તેવા પ્રયાસો જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
નમસ્કાર. અમે લોકો અત્યારે માનવ સેવા સમાજ સંચાલિત જીવન જ્યોત સંસ્થામાં આવેલ છીએ અને આપણે ત્યાં પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્રમાંથી અમે લોકો આવીએ છીએ અને એમના સહયોગથી અત્યારે અમે લોકોએ વૃક્ષારોપણ કર્યું છે અને તથા અમારા પરેશભાઈ, અમારા ટ્રસ્ટીઓ બધા અહીંયા ઉપસ્થિત છે. અને અત્યારે અમારી સંસ્થા વાવ ગામમાં આવેલી છે, કામરેજમાં, અને 15-17 ભાઈઓ પ્રજ્ઞાચક્ષુને અમે લોકોએ રોજગાર આપેલો છે અને માનવ સેવા સમાજ જીવન જ્યોત સંસ્થા જે છે એમનો અમને ખૂબ સારો સહયોગ છે. તો પરેશભાઈનો અને તેમના ટ્રસ્ટીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.
માનવ સેવા સમાજ સંચાલિત ટ્રસ્ટ જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર આજરોજ કામરેજ વાવ surat આ માનવ જીવન જ્યોત સંસ્થાના સહયોગથી આપણે બ્લાઇન્ડ લોકો પ્રજ્ઞાચક્ષુ માટે રોજગાર આપવાનો પ્રયત્ન કરીએ છીએ. આપ સૌનો સહકાર અને સપોર્ટથી આ સંસ્થા અમારી આગળ કાર્યરત થાય એવી આશા. બધા સુરતમાં આપણે આ નવો પ્લાન્ટ શરૂ કરી રહ્યા છીએ અને આજે વૃક્ષારોપણ કરી અને આપણે કાર્યક્રમની શરૂઆત કરેલ છે અને આપણે 15થી 17 પ્રજ્ઞાચક્ષુ ભાઈઓને રોજગારી આપવાની મહેનત કરી છે અને આગળ પણ વધારે મહેનત કરવાની છે. તો માનવ સેવા સંચાલિત ટ્રસ્ટના સહયોગથી જીવન જ્યોત
મનબુદ્ધિ આશ્રમ દ્વારા
મનબુદ્ધિ આશ્રમ દ્વારા પૂરા સહયોગથી આગળ પણ અમારે કંઈક પ્રગતિ કરવી છે. આ બધાના સાથ અને સહકારથી અમારું રોજગાર યુનિટ ઊભું થાય એવી અમને આશા. અસ્તુ.
હાલો, બોલો.
માનવ સેવા સમાજ ટ્રસ્ટ સંચાલિત મનબુદ્ધિ આશ્રમ દ્વારા અમને આજે વૃક્ષારોપણ કરાવવામાં આવેલ છે, તો અમે એમની નીચે કામ કરશું અને અમારા પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર એ અમે વાવ ગામે શરૂ કરેલ છે. અમારા 15-17 અત્યારે ભાઈઓ ત્યાં કંપનીમાં જાય છે, કામ કરે છે અને આજે માનવ સેવા જ્યોત છે એમના હાથ નીચે અમે કામ કરી અને સમાજને કહેવા માગીએ છીએ કે બધા લોકો આવી જ રીતથી અમને પરેશભાઈ અને એમના ટ્રસ્ટીઓ દ્વારા અમને સાથ સહયોગ આપે છે, તેવો જ સૌ સમાજ લોકો અને અમને સાથ સહકાર આપે એવી અભ્યર્થના સાથે અસ્તુ.
ટ્રસ્ટ સંચાલિત જીવન જ્યોત પ્રજ્ઞાચક્ષુ રોજગાર કેન્દ્ર અમે આજથી વૃક્ષારોપણના ગણેશાય ગણેશ કરીને આજથી અમે શરૂ કરેલ છે. 15-17 ભાઈઓને અમે રોજગારી આપવાની મહેનત કરીએ છીએ. તો હરેક સંસ્થાઓ અને સુરતની જનતાને અમારી હાર્દિક વિનંતી કે આપ સૌ સાથ સહકાર આપે અને ઈશ્વરની કૃપાથી અમારી સંસ્થા પ્રગતિ કરે એ આપ સૌને અમારી નમ્ર પ્રાર્થના વિનંતી છે.